તળાજા તાલુકાના પાદરગઢ ગામના યુવકને દારૂના કેસમાં દાઠા પોલીસ મથકે લાવી પીઆઈએ માર મારતા તેને ગંભીર હાલતે હોસ્પિટલમાં સારવારની ફરજ પડી હોવાની યુવકના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. જ્યારે સામે પક્ષે પીઆઈએ આ આક્ષેપોને ફગાવી દીધા હતા. આ સમગ્ર મામલે મહુવાના એએસપી અંશુલ જૈનને તપાસ સોંપવાના આદેશ એસપીએ કર્યા હતા. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગત અનુસાર તળાજા તાલુકાના પાદરગઢ ગામે રહેતા તેમના ભાઈ રામજીભાઈ ઉકાભાઈ મેર, ઉંમર વર્ષ ત્રીસને દારૂના કેસમાં ગત મંગળવારે મોડી રાત્રે ફોન કરી પાર્સલ લઈ જાવ તેમ કહી ઘરની બહાર બોલાવી ખાનગી વાહનમાં દાઠા પોલીસ ઉઠાવી ગઈ હતી. બાદમાં રામભાઈને પોલીસ મથકમાં ઊંધો લટકાવી પીઆઈએ ઢોરમાર માર્યો હતો અને તેના કારણે તેમને ગંભીર ઈજા પહોંચતા પોલીસ તેને લઈને પહેલા દાઠા અને બાદમાં ભાવનગરની ખાનગી હોસ્પિટલોમાં સારવાર માટે લાવી હતી. જોકે પરિવારજનોની માંગ બાદ પોલીસ તેને સરટી હોસ્પિટલમાં સારવાર માટે લાવી હોવાના યુવકના ભાઈ પ્રવીણભાઈ મેરે દાઠા પીઆ પીઆઈ સીએસ મકવાણા પર આક્ષેપ કરતા ઉમેર્યું હતું. જ્યારે બીજી તરફ આ આક્ષેપોને ફગાવતા દાઠા પીઆઈ મકવાણાએ જણાવ્યું હતું કે નોટિસના આધાર પર તેઓ પોલીસ સ્ટેશન પોતાની જાતે આવ્યા હતા. માર માર્યો હોવાની વાત ખોટી અને પાયા વિહોણી હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર મામલાની તપાસ મહુવાના એએસપી અંશુલ જૈનને તપાસ સોંપવાના આદેશ એસપી હર્ષદ પટેલે કર્યા છે.